ગાંધીનગર છે તે છેલ્લા એકથી દોઢ વર્ષની વચ્ચે આંદોલનોનું એપીસેન્ટર બની ચૂક્યું છે. જે યુવાનોને સરકારી ભરતી પ્રક્રિયામાં પ્રશ્નો હોય તેવા ઉમેદવારો ગાંધીનગર આવી અને ધરણા પ્રદર્શન, રેલી કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા હોય છે. આ દરેક આંદોલનમાં સૌથી વધારે જે કરુણાંતિકા ધરાવતા દ્રશ્યો હોય છે તે ત્યારે જોવા મળે છે કે જ્યારે આ આંદોલનકારીઓને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે. પોલીસ પણ પોતાનું જે કર્તવ્ય છે તે નિભાવતી હોય છે, કારણ કે જો તમે પરમિશન વગર ક્યાંય પણ આંદોલન કરો અથવા રેલી કાઢો તો એ પોલીસની જવાબદારીમાં આવે છે કે તેમને ડિટેન કરવામાં આવે. પરંતુ આ જે ઉમેદવારો છે તેમને ડિટેન કરવામાં આવે ત્યારે તેમને રસ્તા પર ઘસડવામાં આવે છે, ત્યારે તેમને તેમના આરોપ પણ એવા હોય છે કે અમને અમુક જગ્યાઓએ ચૂંટણી ખણવામાં આવે છે કે જે બોડી પાર્ટ્સ અમે દર્શાવી પણ નથી શકતા. અંતે વાત એટલી છે કે પોલીસ કર્મી અને આંદોલનકારીઓ વચ્ચે ઘર્ષણ થાય છે અને આંદોલનકારીઓ જે તે વિભાગમાં જે તે અધિકારીને રજૂઆત કરવા આવ્યા હોય છે તેમને સુધી રજૂઆત પહોંચાડી શકતા નથી. આ જ બાબતને લઈ અને યુવરાજસિંહે એક પહેલ કરી છે. શું છે તે પહેલ, આજે તેના વિશે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. આ વિડીયોમાં અગાઉ જે પ્રમાણે મેં કહ્યું કે ગાંધીનગરે આંદોલનોનું એપી સેન્ટર બની ચૂક્યું છે, કારણ કે કોઈ પણ સરકારી ભરતીના જે ઉમેદવારો હોય છે તેમને પોતાની રજૂઆત કરવા માટે ગાંધીનગર જ આવવું પડે છે અને આ રજૂઆત જ્યારે તંત્ર સાંભળતું નથી ત્યારે તેઓ આંદોલન જેવા રસ્તાઓ અપનાવે છે, રેલી કાઢવાના રસ્તાઓ અપનાવે છે. પરંતુ આ જે ઉમેદવારો છે તેમના દ્વારા લેખિતમાં પરમિશન લેવામાં આવતી નથી અથવા તો તેમના આરોપો પ્રમાણે કે લેખિતમાં પરમિશન તંત્ર આપતું નથી, તેના કારણે ઉમેદવારો પરમિશન વગર રેલી કાઢે છે અથવા આંદોલન કરે છે, જેના કારણે પોલીસ કર્મીઓ તેમને ડિટેન કરે છે. અને બહુ સ્વાભાવિક વાત છે કે પોલીસ કર્મીઓ આ ઉમેદવારોને ડિટેન કરે, કારણ કે પોલીસનું કર્તવ્ય છે કે પરમિશન ના મળી હોય તો આંદોલનને વિખેરી નાખવું પડે. હવે આ જે ડિટેન કરવાની પ્રક્રિયા છે તેમાં ફોરેસ્ટના ઉમેદવારો હોય કે સીસીના ઉમેદવારો હોય તેમના દ્વારા એક બહુ જ કોમન આરોપ પોલીસ કર્મીઓ પર લગાવવામાં આવે છે કે તેઓ ડિટેન કર્યા પછી અમને મેન્ટલી ટોર્ચર કરે છે, બ્રેન વોશ કરવાનો ટ્રાય કરે છે અને જે દરમિયાન અમને ડિટેન કરતા હોય છે ત્યારે મારવામાં આવે છે અથવા તો શરીરના એવા ભાગોએ ચૂંટણીઓ ખણવામાં આવે છે કે નખોરિયા મારવામાં આવે છે કે જે ભાગો ઉમેદવારો બતાવી પણ ના શકે. અને આ એક મોટો પ્રશ્ન છે. અને તમને એ પણ જણાવી દઈએ કે હાલ ફોરેસ્ટ અને સીસીના ઉમેદવારોનું આંદોલન ગાંધીનગરમાં ચાલુ જ છે. આ બધાની વચ્ચે યુવરાજસિંહે પોતાની યુટ્યુબ ચેનલ, પોતાનું યુટ્યુબ હેન્ડલ જ્ઞાન સારથી પર એક વિડીયોમાં એક કમેન્ટનો જવાબ આપતા જણાવ્યું હતું કે બે તારીખે એક ફાઇનલ આંદોલન થવાનું છે, એક છેલ્લું આંદોલન થવાનું છે. ફોરેસ્ટ અને સીસી અથવા એને સાથે પણ બીજા કોઈ ભરતીના ઉમેદવારો પણ હોઈ શકે, તેમની સાથે એક આંદોલન થવાનું છે બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિના દિવસે. આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં શું કહે છે યુવરાજસિંહ, તમે તે સાંભળી લો.
બે ઓક્ટોબર ફાઇનલ આંદોલન. બે ઓક્ટોબર માટે અમે તારીખ માગી છે. ગુજરાતના ડીજીપી, ગુજરાત ગાંધીનગરના એસપી, ગાંધીનગરના આઈજી, એ બધાને અમે લેટરના ફોર્મમાં જાણ કરી દીધી છે. એ લોકો જવાબ દેવા માટે કે લેવા માટે કંઈક બોલાવે એની રાહ અમે જોઈ રહ્યા છીએ. ચોક્કસપણે અમારી તો એની તૈયારી છે, એટલે બે તારીખ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે મંજૂરી અમને આપે, કારણ કે આ ગુજરાતમાં આપણે ભારતના આઝાદ દેશના આઝાદ નાગરિક હોય તો ગુજરાત તો ગાંધીનું અને સરદારનું જ્યાંથી આંદોલન પેદા થયું, આપણે બ્રિટિશ રાજમાંથી આઝાદી જોતી હતી ત્યારે, તો એમાં આપણને આંદોલન કરવાની પરમિશન મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
તો આ હતા યુવા નેતા યુવરાજસિંહ. જે પ્રમાણે તમે જોયું કે યુવરાજસિંહ દ્વારા ડીજીપી વિકાસ સહાયને સાથે સાથે બીજા પોલીસ હોદ્દેદારોને પણ લેખિતમાં અરજી આપી દેવામાં આવી છે. બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિના દિવસે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગરથી લઈ અને ગાંધી આશ્રમ સુધી રેલી કાઢવાની. હવે યુવરાજસિંહ દ્વારા આ અરજીનો જવાબ આપવામાં આવે તેની રાહ જોવાઈ રહી છે. તો હવે બે ઓક્ટોબરના દિવસે આ જે રેલી નીકળવાની છે તે રેલીમાં કેટલી સંખ્યામાં ઉમેદવારો આવે છે તે જોવાનું રહ્યું, કારણ કે યુવરાજસિંહ દ્વારા આ જ વિડીયોમાં ફરી એકવાર એક વાત કરવામાં આવી હતી કે જો તમારું સંખ્યાબળ નહીં હોય તો આ ગુજરાત સરકાર તમારી વાત સાંભળશે નહીં અને તમને વારે વારે ડિટેન કરવામાં આવશે. શું કહ્યું હતું યુવરાજસિંહ આ દરમિયાન તે પણ તમે જોઈ લો.
આની પહેલાં તો કંઈક એક ઇન્વિટેશન તો આપેલું જ હતું કે ક્યારે આવવાનું છે, પણ ત્યારે મેં જોયું કે ભાઈ આંગળીના વેઢે ગણી શકાય એવા લોકો આવ્યા અને પછી એની સાથે મારે ઓલા ફોરેસ્ટના જે ઉમેદવારો હતા એ પણ ભેગા થઈ ગયા. તો જ્યાં સુધી ગ્રાઉન્ડ ઉપર તમારી તાકાત નહીં દેખાય ત્યાં સુધી જીત થવાના ખૂબ ચાન્સીસ ઓછા છે. ગ્રાઉન્ડ ઉપર ક્યારે આવવું એ નક્કી તમારે કરવાનું છે. હું તો ગ્રાઉન્ડ ઉપર જ છું. મારું યુદ્ધભૂમિનું મેદાન એ હંમેશા ગ્રાઉન્ડ હોય છે. ચોવીસે કલાક આપણે એ બાબત માટે તૈયાર રહીએ છીએ કે જે પણ કન્ડિશન હોય એ કન્ડિશનમાં રહેવું હોય ને તો અહીંયા સીધા જ તમે જોઈ શકો ટી શર્ટ હોય, નીચે ટ્રેક પેન્ટ હોય, ચોવીસે કલાક ત્રણસો પાંસઠ દી એ આ જ સિચ્યુએશનમાં અમે રહેતા હોઈએ છીએ. એટલે તમારી તૈયારી હશે તો અમારી તૈયારી પૂરેપૂરી છે. તારીખ એ તમારે નક્કી કરવાની છે. હું તમને ગાંધીનગરમાં જ મળીશ, કારણ કે ગાંધીનગર અત્યારે હું રહું છું, બરાબર છે, મારું રહેઠાણ એ ગાંધીનગર જ છે, એટલે ગાંધીનગરની બહાર હું ક્યાં હોવાનું નથી. એટલે તારીખ તમે નક્કી કરો, તમે ફરી ન જવા જોઈએ, અમે આઈને રહેવાના છીએ. મને એવું કોઈક કહેતું હતું કે ભાઈ સાહેબ દસ હજાર લોકો આવવાના છે, પણ ગ્રાઉન્ડ ઉપર સો લોકો નથી હોતા. આ પણ એક નરી અને કડવી વાસ્તવિકતા છે. જ્યારે પોતાના હક અધિકાર માટે લડવાની વાત આવે છે ત્યારે ગ્રાઉન્ડ ઉપર લોકો નથી આવતા. કદાચ એ વિચારોમાં માઇક આંગલતા આવી ગઈ છે, એટલે માઇક આંગલા વિચારો થઈ ગયા છે, જેને કારણે ઉમેદવારો કે વિદ્યાર્થીઓ કે ગુજરાતનું યુવા ધન, બરાબર છે, કારણ કે યુવાન તો કઈ રીતે કહેવો? કારણ કે યુવાન તો એને જ કહેવાય કે જેનામાં જોમ, જુનૂન અને જુસ્સો એ તડવડાટ મારતો હોય, જેનામાં કંઈક નવું કરવાની અંદરથી જીજીવિષા હોય, જેનામાં કશું કંઈક પરિવર્તન લાવવાની, કંઈક ક્રાંતિ લાવવાની એના વિચારો એટલા સ્ફોટક હોય અને ગ્રાઉન્ડ ઉપર ડંકની ચોટ ઉપર એ ભગતસિંહની જેમ લડી લેવા માટે તૈયાર હોય ને એને યુવાન કહેવાય. એ યુવાન અને જુવાન તમે છો કે નહીં એ પોતાની જાતને પ્રશ્ન પૂછજો, મને ન કહેતા. હાય નહીં નાય નહીં, કારણ કે સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો કરે બરાબર એને હું એવું નથી માનતો. આવવું હોય તો ગ્રાઉન્ડ ઉપર આવી જવાનું. મેં તો પરમિશન માગેલી છે, બે ઓક્ટોબરની અમે લેખિતમાં ગ્રાઉન્ડ ઉપરની પરમિશન માગેલી છે. અમે આશા રાખીએ છીએ કે ગ્રાઉન્ડની પરમિશન અમને મળે.
તો તમે જે પ્રમાણે જોયું કે યુવરાજસિંહ દ્વારા એક ક્લિયર સંદેશો ઉમેદવારોને આપવામાં આવ્યો કે ઘરે બેઠા બેઠા તમે જો આ કમેન્ટો કરશો અથવા વોટ્સઅપમાં મેસેજીસ કરશો કે તમે ગ્રાઉન્ડ પર નહીં ઉતરો તો કશું જ થવાનું નથી. યુવરાજસિંહ ઓલવેઝ ગ્રાઉન્ડ પર ઉતરવા માટે તૈયાર છે, પરંતુ ઉમેદવારોએ પણ આમાં એટલું જ ઇન્વોલ્વમેન્ટ રાખવું પડશે જો તેમને તેમના અધિકારો જોઈતા હોય. આ જ પ્રકારના સમાચાર જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલત સબસ્ક્રાઇબ કરો. બે તારીખે જો આ યાત્રા યોજાશે તો આ યાત્રાના પણ દરેક અપડેટ જોવા માટે મીડિયા રેવોલ્યુશનને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અમારા સાથી જય દેવન રજા આપશો. નમસ્કાર.